દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
Amrutpushp Kendra Chalala, ભાવેશભાઈ ઠુંમર. અમૃત પુષ્પના સેવનથી ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. ભાઈ એવા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
ગઢ શિરવાણિયા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર. હવે તમે અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મારા માસી છે, એના માટે લઈ ગયો હતો.
એમની ઉંમર કેવડી છે?
એમની ઉંમર પાસઠ વર્ષ.
હવે એમને શું તકલીફ હતી?
એમને કેડનો દુખાવો હતો.
કેટલા વર્ષ જૂનો?
છ સાત વર્ષથી.
હવે પોઝિશન એમની શું હતી દુખાવાના હિસાબે? હાલવું, ચાલવું, બેસવું, ઉઠવું?
હાલી ચાલી શકતા નહીં, બેસવામાં તકલીફ થતી, સુવામાં તકલીફ થતી.
હાલવું હોય તો કઈ રીતે ચાલી શકતા? વાંકા વાંકા હાલતા હતા બે કે બેહીને ઊભા થાય?
વાંકા વાંકા ચાલે અથવા તો બેસીને ઊભા ન થઈ શકે, આવો પ્રોબ્લેમ.
થો થોભા લઈને ઊભું થવું પડે.
હાથોપા લઈને થવું.
ઉંમર કેટલી કીધી?
પાસઠ વર્ષ.
હવે પાસઠ વર્ષની ઉંમરમાં જે દુખાવો હોય કમરમાં એ તો અઘરો જ હોય.
હા.
હવે ત્યાર પછી આપણે એમને અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું ભાઈ?
શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં બે બોટલોનું સેવન કર્યું.
બે બોટલનું સેવન કર્યા પછી એ બીમારીની અંદર શું શું ફેરફાર થયા?
એમાં એમને બેસવામાં તકલીફ હતી, સુવામાં તકલીફ હતી, ચાલવામાં એમાં સાઠથી સિત્તેર ટકા જેવો સુધારો અમને જોવા મળ્યો.
અત્યારે આજની તારીખે કેટલા બોટલનું સેવન થયું?
આજની તારીખ સુધીમાં છ કે છ બોટલ જેટલું સેવન.
આ છ બોટલ જેવું તમારે થયું છે, બરાબર?
હા, છ. હા.
તો છ બોટલનો કોર્સ કર્યા પછી અત્યારે એ બીમારીનું ક્યાંય દાઠું ખરું?
ના, અત્યારે કમ્પ્લીટ છે.
અત્યારે ભગવાનની દયા, અત્યારે અમૃત પુષ્પ પૂરું આપણે કોર્સ પૂરો પણ કરી નાખ્યો તમે.
હા હા
દ્વારકાધીશની સો સો ટકા કૃપા થઈ ગઈ.
હા.
તો તમારો ફોન નંબર જણાવો રામ.
સત્તાણું ત્રણ બોતેર છન્નું જીરો એક્યાસી.
હજી એકવાર બોલી જાઓ.
સત્તાણું ત્રણ બોતેર છન્નું જીરો એક્યાસી.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પ વિશેની માહિતી માગે તો પ્રેમથી જાણકારી આપજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય શ્રી.